આજરોજ કુકરમુંડાના રાજપુર ગામની પ્રાથમિક શાળા ખાતે આદિવાસી હક સંરક્ષણ સમિતિ અને આદિવાસી યુવા સંગઠન દ્વારા વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ મનાવવામાં આવ્યો. આ ગૌરવ દિવસ નિમિત્તે કુકરમુંડા બસ સ્ટેશનથી બિરસા મુંડા ચોક સુધી આદિવાસી વાજિંત્રો સાથે અને નાચ ગાન સાથે રેલી કાઢવામાં આવી હતી. ત્યાં બિરસા મુંડાની પ્રતિમા પર ફૂલહાર કરી પૂજા અર્ચના કરવામાં આવી. ત્યારબાદ રાજપુર પ્રાથમિક શાળા ખાતે દીપ પ્રાગટ્ય કરી યાહા મોગી માતાની આરતી પૂજા કરવામાં આવી હતી અને મંચ પર હાજર મહાનુભાવોને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રાથમિક શાળા રાજપુર, બેજ, મોદલા અને વિશેષ નિઝર તાલુકાના ભીડ જાંબોલી ગામથી આવેલ 12 મહિલાઓ અને મૌલીપાડા અને સતોના ગામના તૂર વાદ્ય ટીમ દ્વારા આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. ત્યારબાદ અંતે સૌએ સમૂહ ભોજન કર્યા બાદ કાર્યક્રમને પૂર્ણાહુતિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હાજર મહાનુભાવોના દ્વારા આવનાર પેઢી અને યુવાનો માટે ખાસ ચર્ચા અને આદિવાસી યુવાનોને સંદેશો આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આદિવાસી હક સંરક્ષણ સમિતિના રવિ વસાવા, જલેન્દ્ર વડવી, અમરસિંહ વડવી, સુનીલ વડવી, લક્ષ્મણભાઈ અને કાર્યક્રમના અધ્યક્ષ એડવોકેટ એલ.એમ. પાડવી અને સામાજિક આગેવાનો પ્રતાપદાદા વસાવે, કલ્યાણદાસ વડવી, રમેશ તડવી અને ભારતીય સેનાના નિવૃત્ત જવાન વિલાસ પાડવી તેમજ આદિવાસી યુવા સંગઠનના જ્યોતિષ વડવી, મનોજ પાડવી, રાહુલ પાડવી વગેરે હાજર રહ્યા.
આજે જે આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કુકરમુંડા તાલુકા ખાતે જે રાજપુર ગામ છે, ત્યાં આદિવાસી હક સંરક્ષણ સમિતિ અને કુકરમુંડા તાલુકાનું જે યુવા સંગઠન છે, એના સંયુક્ત ઉપક્રમે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનું એક ખૂબ જ સરસ આયોજન થયું હતું. અને સવારથી લઈને અત્યાર સુધી જેટલા બી આદિવાસી યુવાનો, વડીલો કે પછી રાજકીય સામાજિક નેતાઓ અને મોટી સંખ્યામાં બહેનો જે ઉપસ્થિત રહ્યા હતા, એ સમગ્ર કાર્યક્રમ દરમિયાન એક પણ વ્યક્તિ કાર્યક્રમ છોડીને નથી ગયું અને એટલા માટે કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે. જે કંઈ મહાનુભાવો વતી આપણા સમાજને સાથે સાથે યુવાનોને જે સંદેશો આપવાનો હતો, એ સંદેશો પણ ખૂબ સરસ રીતે દરેક મહાનુભાવે આપ્યો છે. અને અમને આશા છે કે યુનોએ જે હેતુથી, જે ઉદ્દેશ્યથી આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસની ઘોષણા કરી હતી, આજના યુવાનો એ સંદેશો લઈને જશે અને આવનાર સમયમાં જે યુવાનો છે એને અમે શુભેચ્છા પણ આપીએ છીએ કે ભણો ગણો, એક પ્રતિષ્ઠિત વ્યક્તિ સમાજની બની શકો. પરંતુ જે આપણી જીવન પદ્ધતિ છે, જે આપણો આદિવાસી જીવન મૂલ્યો છે, એ જીવન મૂલ્યો ટકાવી રાખશે તો સ્વાભાવિક છે કે આ યુવાનોને પોતામાં સંસ્કાર લાવવા માટે બીજું કંઈ કરવાની જરૂર નહીં પડશે. એ જ સંદેશો તમામ મહાનુભાવે આપ્યો છે, એટલે આજનો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે. 2006 જે કાયદો છે, વન અધિકાર અધિનિયમ, એ આપણે બધા જ જાણીએ છીએ કે મોટાભાગનો આદિવાસી સમાજ જલ, જંગલ, જમીન સાથે જોડાયેલો છે અને આદિવાસી જ્યાં રહે છે ત્યાં જંગલ છે એવું કહેવું એ અતિ નથી, કેમ કે જ્યાં જ્યાં આદિવાસીઓ છે ત્યાં જંગલ છે. પરંતુ સરકારશ્રીના અલગ અલગ પરિપત્રથી, અલગ અલગ કાયદાઓથી અમુક જંગલને રિઝર્વ ફોરેસ્ટ તરીકે જાહેર કરવામાં આવ્યો, પરંતુ આદિવાસી સમાજ વર્ષોથી ત્યાં રહેતો હતો અને જમીન ખેડતો હતો, ખેતી કરતો હતો અને એ જ પછી એના પર જે કાયદા લાગુ કરીને અતિક્રમણ કર્યું છે, જંગલની જમીન ખેડે છે, એવા સંઘર્ષો ઘણા ચાલુ હતા. હવે એ સંઘર્ષોનું નિરાકરણ લાવવા માટે જે આદિવાસી જમીન ખેડે છે એને 1980થી પુરાવા મળે તો એને માલિકી હક્કે જમીન આપવાનો આ કાયદો છે અને કાયદા હેઠળ ઘણા બધા આદિવાસીઓને સનદ મળી છે, માલિકી હક મળ્યો છે. એટલે આ કાયદો આદિવાસીઓ માટે ખૂબ જ સારો અને એક જીવન આપનાર અને ખેડૂત બનાવનાર કાયદો છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.